મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને બધી જ રાજકીય પાર્ટીઓ ક્યારની આ વિધાનસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ કરી રહી છે. આવા સમયે મહારાષ્ટ્રની શિંદે સરકારે એક મોટો દાવ રમી લીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, હવે નજીકના દિવસોમાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને બધી જ રાજકીય પાર્ટીઓ ક્યારની આ વિધાનસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ કરી રહી છે. આવા સમયે મહારાષ્ટ્રની શિંદે સરકારે એક મોટો દાવ રમી લીધો છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, મહારાષ્ટ્રમાં તમને બધાને ખબર જ છે કે મહારાષ્ટ્રની અંદર ભાજપ, શિંદે શિવસેના અને અજીત પવારની એનસીપી એ ત્રણ મળીને એક મહાગઠબંધનની સરકાર ચાલે છે. હવે લોકસભા 2024ની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં ભાજપને સૌથી મોટી આશા હતી કે સૌથી વધારે સીટ મહારાષ્ટ્રમાંથી મળશે, તેને બદલે મહારાષ્ટ્રમાં ભાજપને મોટો ફટકો પડ્યો હતો અને એટલી બધી ઓછી બેઠકો મળી કે ભાજપ માટે નવેસરથી વિચારવું પડે એવી નોબત આવીને ઊભી રહી ગઈ. બીજી તરફ મહારાષ્ટ્રમાં ભાજપના રકાસને કારણે જે મહાવિકાસ અઘાડી સરકાર, મહાવિકાસ અઘાડી જે છે, ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવાર એનસીપી અને કોંગ્રેસ, એ ત્રણ જણા ઘેલમાં આવી ગયા છે અને એમણે પૂરજોશમાં તૈયારી ચાલુ કરી દીધી છે. એવામાં તાજેતરની અંદર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે તૂટી ગઈ એનો મુદ્દો મહાવિકાસ અઘાડીએ પકડેલો છે. ત્યારે આવા સમયે આ મહાવિકાસ અઘાડીનો મુદ્દો એટલો જોર નહીં પકડે એના માટે એકનાથ શિંદેની સરકારે એક મોટો દાવ રમ્યો છે અને બ્રાહ્મણ અને રાજપૂત જાતિના આર્થિક રીતે નબળા લોકો માટે બોર્ડની રચના કરવામાં આવી છે. શિંદે સરકારે બે બોર્ડની રચના કરી છે. એમાં એક બોર્ડ છે બ્રાહ્મણ માટેનું બોર્ડ, એનું નામ આપવામાં આવ્યું છે પરશુરામ આર્થિક વિકાસ નિગમ, અને બીજું ક્ષત્રિય એટલે રાજપૂતો માટેનું જે બોર્ડ બનાવવામાં આવ્યું છે એને નામ આપવામાં આવ્યું છે વીર શિરોમણી મહારાણા પ્રતાપ આર્થિક વિકાસ નિગમ. અને આ બંને બોર્ડને માટે 50-50 કરોડની ફાળવણી કરી દેવામાં આવી છે. આ શિંદે સરકારનો ખરેખર એક બહુ મોટો દાવ છે, કારણ કે બ્રાહ્મણ અને ક્ષત્રિય સમાજની જે થોડી ઘણી નારાજગી હતી એ આ નારાજગી દૂર કરવાનો પ્રયાસ છે. અને બ્રાહ્મણ અને રાજપૂત એક બંને એક મોટી વોટ બેંક છે, એને અંકે કરવાનો પણ આ એક પ્રયાસ છે. સામાન્ય રીતે પછાત જાતિના જે લોકો હોય એના માટે બોર્ડ બનતા હોય, પરંતુ બ્રાહ્મણ અને રાજપૂત સમાજના માટે એટલે આર્થિક રીતે પછાત લોકો માટે બોર્ડ બનાવવામાં આવે એવું કદાચ દેશમાં પહેલીવાર જોવા મળ્યું છે. હવે એકનાથ શિંદેની અધ્યક્ષતામાં 24 મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા. એમાં એક નિર્ણય જે છે એ 3 કૌટુંબિક પેટા જાતિઓને ઓબીસીમાં સામેલ કરવાનો એક નિર્ણય લેવામાં આવ્યો અને બીજો એક મહત્ત્વનો નિર્ણય એ બી લેવામાં આવ્યો કે પુણે એરપોર્ટનું નામ જે છે એ બદલીને જગતગુરુ સંત તુકારામ મહારાજ ઇન્ટરનેશનલ કરવાની દરખાસ્ત મૂકવામાં આવી અને એ દરખાસ્તને કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે. એટલે જો આ દરખાસ્ત મંજૂર થશે તો પુણે ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ પણ બદલાઈ જશે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે શિંદે સરકાર અને ભાજપ હવે વિધાનસભાની ચૂંટણીમાં મોટો ફટકો નહીં પડે એના માટેની પૂરી તૈયારી કરી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.